ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 92, પોઈન્ટ નંબર 3. અને નિષ્કુળાનંદ સ્વામી ભક્તની તામણીમાં લખ્યું, જેના ભગવાન નિર્માની એ ભક્તને કેમ જોઈએ માન. માન છે દરેકમાં છે, જેને મનુષ્યમાં, પશુ પંખીમાં. નિષ્કુળાનંદ સ્વામી કે તપ કરતો હોય એમાં તપ રૂપે માન હોય, ઉપવાસ કરતો હોય એને ઉપવાસ આવે ને સાધુનો, મહારાજની પ્રસાદીમાં દોષ પેઠો, માયા કેવી જોઈ ભગવાનના થાળમાં પ્રવેશ કર્યો. ઓહો, દરેક વસ્તુમાં છે. ગરીબ છે એને ગરીબપણાનું માન હોય. સાંઈ બાપા કે સાક્ષાત સવિતા લખ્યું, અમે ગરીબ છીએ, અમને કોણ બોલાવે, અમારું કોણ રાખે, અમને કોણ ધ્યાન આપે. માન એટલે હું પણ, હું ગરીબ છું, બસ. હું પણ આવ્યો ત્યાંથી ભગવાન વયા જાય. હું ટળે હરી ઢોકળા તે ટળાય દાસ. એટલે માન છે દરેક વસ્તુમાં છે, જો સદગુણમાં છે અને દુર્ગુણમાં છે. જો મહારાજ કે અવગુણવાળાનો ત્યાગ કરતા વાર ન લાગે, પણ જેમાં રૂડા ગુણ હોય એનો કેમ ત્યાગ થાય? ગુણને યોગ્ય કે સહેજે એમાં હેત થાય છે. પણ ભગવાન અને ઉપાસના સંત એની આગળ એનો પણ ત્યાગ કરી દે ત્યારે હાસો ભક્ત કહેવાય. દરેક વસ્તુમાં માન છે, જોયું ને? એટલે નિર્માની ભક્ત મળે અને કેમ કરીએ ને તો જ માન ટળે, ટળે ખરું. તુલસી લઘુ ભોજન કરી જીવે માન કે રંગ. કેટલું માનમાં સ્વાદ આવે છે બોલો, એવો કોઈ પદાર્થમાંથી આવતો નથી, કોઈમાંથી. મેસૂબ ખાવ ને તો એટલો સ્વાદ ના આવે, એટલો બધો માનમાં આવે. વાહ, દરેક ઇન્દ્રિયમાં દરેક વસ્તુમાં માન છે બોલો.
નિર્માની સંત મળે અને કેમ કરે ને તો થાય. હે સ્વામી બાપા કે આપણા ભગવાન સમર્થ, એને અપમાન સહન કર્યું તો આપણે શું કામ ન કરવું પડે, સહન કરવું પડે. હા, આનંદમાં ગયા ને, જો મારે પાછા વળી ગયા, અપમાન સહન કર્યું, બોલા પાછા વળી ગયા. જોયું કે કોણ ખબર છે ભેગો તો કોણ હતો? ગુજરાતનો વડાપ્રધાન કોણ? બોપન જોબન બાપા. એ જોબન બાપા મહારાજ તમે તો કામ મહારાજ કે શું આજ કાંઈ બોલવા નથી, કે ખાલી તમે વાત કરવામાં કે જોબન આમાં છે, જો તમે એક ઊભો રહે મને કહો, મારે કાંઈ કરવું નથી, તમે નામ દો કે આ સવારીમાં જોબન બાપા ભેગા છે, એટલું કહો ને પછી તમે જુઓ. મારે કે નહીં, આપે તમે નિર્માની વર્તમાન પાડ્યું છે અને મારવા નથી, આ ફેરે તો તારવા છે. હં, કૃષ્ણ અવતારમાં ખૂબ ધબેડ્યા, રામ અવતારને ખૂબ ધબેડ્યા, હવે સ્વામિનારાયણ અવતારમાં બધાને તારવા, મારવા નથી હો, તારવા છે. એટલે ચરિત્રની અંદર એક સંતે કીધું, ઘનશ્યામ મહારાજ ઝીણકા હતા 2 વર્ષના, અને ઘીરે રમતા હતા, પછી માતાજી બેઠા હતા તો પસવારે આવી અને ગળે ચોંટી ગયા. આમ વાત મૂકે નહીં. માતા કે મૂકી દે, કે માતા કે ઘનશ્યામ કે આપે રે, જેને હું પકડું ને એને છોડતો નથી. આ ફેર એનો વારો છે. હા, જેને પકડું ને એને છોડતો નથી. જો એક સંતે વાત કરી હતી, જો વાંહેથી છે ને આમ બસ ભરી લીધી, પછી 1-2 મિનિટ રૂકે ને પછી હેઠો ઉતર, હેઠો ઉતર, તો ન ઉતરે કે અમારો ઠેરાવ છે ફેરે. ઓલામાં ખૂબ માર્યા, હવે તારવા છે. અને જો કૃષ્ણ અવતારમાં માતા પિતાને સુખ અપાણું નહીં, રામ અવતારમાં અપાણું નહીં, એ કરજ આપવા માટે ઘનશ્યામ કે હું પાછો આવ્યો છું. સમજે ને, ખબર છે ને? જન્મ આપનાર કોણ હતા? વસુદેવ દેવકી. પાલન પિતા નંદજીને એ પાલન પિતા કહેવાય, મોટા કર્યા. જન્મ કેને આપ્યો? બસ.
જન્મ એને ન્યાય લીધો અને પાલન પિતા આ કહેવાય. જન્મે પરવારા ગોકુળ ભેગા થઈ ગયા. કાંઈ માતા પિતાનો એને સેવા કાંઈ નથી, કાંઈ થયું નહીં. કૃષ્ણ અવતારમાં એમ થયું, રામ અવતારમાં એમ થયું. એટલે કથાકાર ક્યારેક ક્યારેક વિભાગ પાડે એમ કહે કે ભાઈ હવે આપે સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે ને, મારવા નહીં પણ તારવા માટે આવ્યા છે. અને એક વસ્તુ એને પકડી એ છોડતા નથી. ખબર છે ને આશીર્વાદ ક્યાંથી આપે છે? કઈ અમારે દર્શન કર્યા ક્યાંય? બસ હા. પકડે ક્યાં છે? મુઠ્ઠી ક્યાં છે વાળી? હા બસ હા. એટલે આમ, એટલે એનો અર્થ બે થાય. ભક્તને પકડી રાખે, અસુર કે નિર્ણય રહે. સમજે ને? ભક્ત તો અહીંયા આવ્યો, અસુર તો અહીંયા રહે. અને આ મુઠ્ઠીમાં ખબર પડી, અસુરને કે આવ્યો એક મુઠ્ઠી દબાઈ દે, અને ભગવાનને કે તું આવ્યો એટલે મારે તને મુઠ્ઠીમાં રાખી આમ. હે, આ બે નિશાન જોઈ છે, શું કહે છે એમ. ખાલી એમનું રાખ્યા નથી, ભક્તને આવકાર આપે છે. હા, અને આવ આવ. અને અસુરને કે હવે નહીં રોકાઈ જા, રૂપજા, રૂપજા. મારું એના કરતાં તારું શ્રેષ્ઠ છે, મારું એના કરતાં સુધારવો એ શ્રેષ્ઠ છે. એટલે જોબન પગીને માર્યો નથી પણ સુધાર્યો છે. રામ અવતારમાં ખૂબ સીબડા પડ્યા, તરબૂચ ખૂબ કાપ્યા, પોપૈયા કાપ્યા, સીબડા કાપ્યા, કા ખૂબ કર્યા. જો મહાન વસ્તુ દરેકમાં છે, સમજ્યા ને? નિષ્કુળાનંદ સ્વામીએ ભક્તને તમને 103 ચોથા પ્રકારમાં લખ્યું માન, માનનું. એટલે દરેક વસ્તુમાં જીવને માન આવે છે, દરેકમાં જો, દરેક વસ્તુમાં જો.
માન વસ્તુ એવી છે. ક્યારે મળે? નિર્માની ભગવાન મળે, નિર્માની સંત મળે ત્યારે માન ટળે. સ્વામી કે ભગવાનના ભક્તને આગળ માન રાખી જાહું ક્યાં? જ્યાં માન મૂકવું છે ત્યાં માન રાખે છે. બોલો, જે બારણેથી બંધ છૂટીએ તે ન કરીએ બંધ બારણું, જેને આધારે જીવીએ તેનું કદી ન કરીએ મારણું. એટલે તપ કરતો હોય, તપ રૂપે હોય. બ્રાહ્મણ એનો વિસ્તાર હતો, ત્યાં એક કૂતરો રહે અને એક પટેલ વિસ્તાર ત્યાં રહે. અને પટલાણી તો બહુ હતા ને, તે રોટલા કૂતરા નાખે અને ઝાડો થઈ ગયો. ઓલો બ્રાહ્મણ હતા ને એ કાંઈ ખાવા ન દે, ખરહુરી થઈ ગયો, ખહોરી થઈ ગયું, ખહોરી. બે ભેગા થયા. વાત થયું આ તને, હું તો જો કે હું તને ખાવા દેતા નથી, ખાવા જ નથી દેતા, પણ મને એટલું એમાં માન આવે, માન. હું કે બે જણા બાંધે ને, કોણ? બ્રાહ્મણ બ્રાહ્મણિયાણી બે. બોલે કે તું કાળ કે તું ધણિયાણી, બોલે કે તું એમ. એટલે હું તો બેઠો એટલે મને મજા આવે. આપણે જો વગર લગ્ન ને લગ્ન થઈ ગયા, સંબંધ કરવો ન પડે. જો તું કાળે કે તું ધણિયાણી, બોલે કે તું એમ, તો બેઠો સામે એ મને મોજ આવે. જો એ શું કહેવાય? બોલો, નામ આવ્યું ને, વગરે લગ્ન લગ્ન થઈ ગયા. હા, નહીં સાંડલા કાંઈ કાંઈ નહીં, નહીં કાંઈ ખરસ. જો એ કે મને અને મોજ આવે, સાંભળું એટલે બસ ભૂખ ન લાગે. જોયું? એટલે સ્વામી કે દુર્ગુણવાળો ત્યાગ કરતા વાર ન લાગે, પણ જેમાં રૂડા ગુણ હોય એનો કેમ ત્યાગ થાય? ગુણને યોગ્ય કરીને જે જે પ્રીતિ થાય. પણ મહારાજ કે ભગવાનનો ભક્ત હોય અને ભગવાન સિવાય બીજે ઠેકાણે ગમે એવા રૂડા ગુણ દેખાય તો પણ એ પ્રીતિ થાય નહીં. ભરતજીનું છેલ્લાનું સત્યનું વચનામૃત. ભગવાન સિવાય ક્યાંય એને પ્રીતિ ન થાય. જોયું ને? અરે દરેક ઇન્દ્રિયોમાં આપણે સમજો, કાનમાં, નેત્રમાં, દરેક ઇન્દ્રિય, 10 ઇન્દ્રિયો છે ને, એમાં દરેકમાં માન છે. જો નિર્માની સંત મળે તો નિર્માનીપણું આવે, સમજ્યા? હોય, સમજ્યા? ન હોય નહીં, પણ સંશોધન આપણે કરવું પડે, ગોતવા પડે, સમજ્યા? તો થાય. દરેક વસ્તુ આ પૃથ્વી પર છે. ભગવાન સ્વામિનારાયણ છે, ગુણાતીતાનંદ સ્વામી છે, ગોપાળાનંદ સ્વામી છે, નિત્યાનંદ સ્વામી છે, દાદો ખાચર છે, જીવો ખાચર છે, ઝીણાભાઈ છે, મયારામ ભટ્ટ છે, જીવુબા, લાડુબા, પાછો રામુ નાનો, લાટકી ડોહી, ઓલી લાટકી, ઓલી લાટકી, 4-5 લાટકી હતી. બરાબર. બધાય આ સત્સંગમાં અત્યારે છે, પણ આપણે દ્રષ્ટિ લઈએ ને તો થાય. કઈ દ્રષ્ટિથી કે એને જોઈએ છીએ? ભક્તોની દ્રષ્ટિ લ્યો તો બધા ભગવાનના સ્વરૂપ, ભગવાનમય છે, ભગવાનના ભક્તો છે બધા. જો અને ખાવા ભેગા થયા છે, કામ કરવું પડે એટલે બાબા થઈ ગયા, હા, કામના કૂટ્યા, હા, તો મહારાજ કહેવા ન આવે. પ્રથમના 74 જેના કુળમાં એક ભક્ત થાય એના 71 ઉધરે. પણ મહારાજ કે એની સાથે હેત હોય તો, સંબંધી ન હોય અને હેત હોય એનું કલ્યાણ થાય, અને જો હેત ન હોય તો એનું કલ્યાણ થાય નહીં. ગુણમાં ક્યારે પ્રીતિ ન થાય. પ્રતિવતાનો ધર્મ આવ્યો હોય, ખબર ને? પ્રતિવતાનો ધર્મ હોય તો ભગવાન સિવાય બીજે ઠેકાણે થાય નહીં. શા માટે? પ્રતિવતાનો ધર્મ એટલે પતિ એને માટે પત્ની છે, એને માટે પતિ એક જ છે, બીજો કોઈ નથી. બીજો પુરુષ દેખાય તો વિભક્ત પાડવો ને કે આ છે, કોલ્યો છે, કોણ છે એમ. એમ આપણે માટે પ્રત્યે ધર્મ એટલે મોક્ષદાતા એક જ બસ. ભવ પાર કરનારા, આત્યંતિક કલ્યાણ કરનારા, અક્ષરધામમાં ઘા કરીને પુગાડી દેવા કોણ હતું? બોલો બોલો. મહાપુરુષ સ્વામી. મહાપુરુષ સ્વામી હતા, ગોપાળાનંદ સ્વામીના શિષ્ય. એક ગામમાં ગયા, સભામાં બેઠા, આરતી ધૂન થઈ, એક હરિભગત આવ્યા, આમ સેટા બેઠા, હું તો કરનો એટલે ઘડીક સ્વામી કે કેમ ભગત ત્યાં બેસી ગયા? કે બાપુજી ગયા ને અને હુતક છે, ક્યાં ગયા? એમ પછી સ્વામી એવા હતા ને, પીછડો કરે એમ, આ લોક છોડીને ગયા એટલે હુતક છે. અરે ભાઈ, તારા બાપને મેં ટાટીઓ ઘાલી અને કર્યો ગયા અક્ષરધામમાં મેં મોકલ્યો, એટલે તને હુતક મને હુતક લાગે.
અહીંથી ટાટિયો પકડી અને કર્યો ઘા, તે ઠેઠ જાંબુથી વી ગયો, ક્યાંય વચમાં રોકાણો નહીં. કેને હોતો લાગે ભાઈ? મહાપુરુષ સ્વામી છે ભાઈ. કેવી નિર્માની એટલે માન. ભગવાનના ભક્તની આગળ માન મૂકવાનું બસ. માન મૂકે માન વધે, માન રાખે માન ઘટે. માટે હરિભક્ત એ માન મૂકવા માટે તાન છે એમ નિષ્કુળાનંદ સ્વામી ભક્તનું તાન લખ્યું. માન મૂકવાનું તાન છે. માન રાખે માન ઘટી જાય, માન મૂકે માન વધે. બીજાને માન આપો તો આપે, પણ બીજાને માન ના આપો આપણે કોણ આપે? કયો જી? એટલે આજની કથાની અંદર આવ્યું, સવારે પૂજા કરી અને સ્વામીએ વાત કરી, આશીર્વાદ આપ્યા. આશીર્વાદ સર્વોપરી જોઈ ભગવાન અપાર ના પાડશે તોય કાંઈ નથી. જેવા જાણો એવા આપણને કરી દઈએ તો એ વસ્તુ તો અપાર ને અપાર છે. બોલો, એમ સર્વોપરી પણ છે એવી રીતે સમજ્યા ને. સમુદ્રમાંથી પાણી ભરી લે ઓછો થાય એવો નહીં. બોલો, ભગવાને તમે જેવા કાળ, કર્મ, માયા, સ્વભાવ એનાથી પર સમજો એવા આપણને કરી દે તો એ વસ્તુ તો અપારની અપાર. ભગવાનમાં લેશ માત્ર કાંઈ અવગુણ છે જ નહીં. બસ જે કાંઈ છે એ આપણું છે. સમજ્યા ને? જય શ્રી સહજાનંદ સ્વામી મહારાજ.